પોરબંદરના આંબારામ ગામે એક આધેડ પર બે શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આંબારામ ગામે નિલેશ અર્જન ઓડેદરા નામના આધેડ પર તળાવમાં માટી કાઢવા બાબતે પ્રતાપ દેવસી અને ધવલ દેવસી નામના બંને શખ્સોએ પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
હું નિતેશ અર્જન ઓડેદરા, આંબારાંબા ગામે બારસો ને અઠ્ઠાણું વાળા તળાવમાં માટી કાપ માટી કાપ બાબત હું ત્યાં રસ્તો સાફ કરતો હતો ત્યારે આવીને ધવલ દેવસી, પ્રતાપ દેવસી મારા ઉપર હુમલો કરી દીધો, ખૂનની કોશિશ કરી. અને અગાઉ પણ બે વર્ષ પહેલાંય પણ મારા ઉપર ખૂનની કોશિશ કરી હતી. એ પહેલાંય પણ એક વાર ખૂનની કોશિશ કરી હતી. એનો દુરુપયોગ કરે અને ખોટા ખેડૂતને જે પૈસા પડાવે, જે એકસો ને દસ રૂપિયા મશીનનો ભાવ હોય તો આ અઢીસો રૂપિયા, એકસો સાઠ રૂપિયા જેવો ભાવ લે અને ખેડૂતને ખોટા ખેડૂતને કાયમી માટે આ નુકસાની થાય. જે સુજલામ સુફલામ યોજના હોય તો એ ખેડૂત માટે હોય, તો ખેડૂત માટે ખોટા પૈસા પડાવે. અને જો આ વસ્તુ અધિકારીઓને પણ જાણ કરેલ છે, જો આ કર્મચારીઓને બધાની જાણ કરેલ છે, જો આ આની ન થાય, જો કર્મચારીઓ આમાં આ કાયદો હાથમાં ન લે તો આ કાયમી માટે આ ત્રીજી ફેરે થયું, આ યથાવત ચાલુ રહીએ. જો કર્મચારીઓ કાયદો હાથમાં લે તો આ વસ્તુ અટકી જાય, નકર ગમે ત્યારે પણ આમાં હામ હામાં ગમે ત્યારે પણ ચોવીસ હવે ત્રણસો હા ત્રણસો બે એક ફેરે થઈ ત્યાં હજુ થાય ગમે ત્યારે. જો કર્મચારી કાયદો હાથમાં લે તો આ ન થાય. અને આ ગુંડા છે અને આવારા તત્વો હે અને આખા ગામને દબાવે.
આ ઘટના બાદ પોલીસે પણ આધેડનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.